શહેરમાં સૌપ્રથમ ગણપતિની વાજતે ગાજતે આગમન યાત્રામાં માનવ મહેરામણ ઉમટ્યું. વક્રતુંડ સહિતના તમામ ઢોલ, તાસા, ડમરૂ સાથે ટીમ તથા આતશબાજી સાથે શહેરના રાજમાર્ગો પર ખર્ચીકર યુવક મંડળની આ પ્રથમ ગણેશ આગમન યાત્રા નીકળી. ખાસ મુંબઈના કલાકાર દ્વારા શિવજીના સ્વરૂપમાં ગણેશજીની પ્રતિમા તૈયાર કરવામાં આવી, સાથે જ પાછળ કીર્તિમુખ તૈયાર કરવામાં આવ્યું છે. શહેરના ખર્ચીકરના ખાંચામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ખર્ચીકર યુવક મંડળ દ્વારા શ્રીજીની સ્થાપનાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે શનિવારે શહેરના રાજમાર્ગો પરથી શહેરના સૌ પ્રથમ ખર્ચીકર યુવક મંડળ દ્વારા ગણેશજીની ભવ્ય આગમન યાત્રા નીકળી હતી. આ આગમન યાત્રામાં વક્રતુંડ સહિતના ઢોલ, તાસા, ડમરૂ સાથેની ટીમ તથા ભવ્ય આતશબાજી અને પોલીસ બંદોબસ્ત સાથે આગમન યાત્રામાં સ્વયંભૂ માનવ મહેરામણ ઉમટ્યું હતું. આ પ્રતિમાને મુંબઈના કલાકાર દ્વારા તૈયાર કરવામાં આવી છે, જેમાં ભગવાન ભોળાનાથના સ્વરૂપમાં શ્રીજીને બતાવવામાં આવ્યા છે તથા પાછળ કીર્તિમુખ સ્વરૂપ તૈયાર કરવામાં આવ્યું છે.